Dwarkadhish જીના પત્ની રુકમણીજીનું મંદિર મુખ્ય મંદિરથી આટલું દૂર કેમ આવેલું છે? હર હર મહાદેવ મિત્રો, once again welcome back a new video. મિત્રો, આપણે બધા dwarka જઈએ જ છીએ અને dwarkaમાં આવેલા મુખ્ય મંદિરોની મુલાકાત અને દર્શન કરીએ જ છીએ. આ મુખ્ય મંદિરોમાંનું એક મંદિર છે રૂકમણી દેવી મંદિર, જે Dwarkadhishજીના પ્રથમ પત્નીનું છે. પરંતુ આપણને એ આશ્ચર્ય થાય છે કે Dwarkadhishજીના પત્નીનું મંદિર આટલું દૂર કેમ આવેલું છે? એવું તો શું થયું છે કે 2 કિલોમીટર દૂર એમનું મંદિર બનાવવામાં આવ્યું? તો આજે આપણે આ વિડીયોમાં એ જ સમજીશું. આ વાત ત્યારની છે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન dwarkaના રાજા હતા. હવે આપણે બધા દુર્વાસા ઋષિને તો જાણીએ જ છીએ, જેઓ તરત જ ગુસ્સે થઈ જતા અને શ્રાપ આપી દેતા. એક દિવસની વાત છે જ્યારે rukmaniji અને ભગવાન શ્રી કૃષ્ણ દુર્વાસા ઋષિને જમવાનું આમંત્રણ આપવા માટે જાય છે. વળતી વખતે તેઓનો રથ એક જગ્યાએ ઊભો રહે છે. ત્યારે rukmanijiને તરસ લાગે છે અને તેઓ પાણીની માંગ કરે છે. શ્રી કૃષ્ણ ભગવાન અંગૂઠા વડે જમીનમાંથી ગંગાજીને અવતરિત કરે છે અને rukmanijiની તરસ છીપાવે છે. હવે આ વાતથી દુર્વાસા ઋષિ બહુ જ ગુસ્સે થઈ જાય છે, કારણ કે પહેલાં એમને પાણી કેમ ના આપ્યું પીવા માટે, અને શ્રાપ આપી દે છે. હવે આ શ્રાપના લીધે rukmaniji 12 વર્ષ સુધી શ્રી કૃષ્ણથી દૂર રહે છે અને ધ્યાન કરવા માટે એક જગ્યા શોધે છે. હવે જે જગ્યા શોધે છે ત્યાં જ આ મંદિર બનાવવામાં આવ્યું. દુર્વાસા ઋષિના શ્રાપને કારણે દૂર દૂર સુધી કોઈ પણ જાતના મીઠા પાણીનો સ્ત્રોત ત્યાં છે જ નહીં. જેમ ભારતમાં અલગ અલગ મંદિરોમાં અલગ અલગ દાનનો મહિમા હોય છે, તેમાં મંદિરમાં પણ પાણીના દાનનો મહિમા છે. મંદિરમાં પાણીનું દાન ચડાવવામાં આવે છે અને આવેલા શ્રદ્ધાળુઓ ત્યાં પાણી દાન કરે છે. હવે તમે dwarka ફરવા જાઓ ને તો આ જગ્યાએ અચૂકથી જજો. બાકી વીડિયો અહીંયા સમાપ્ત કરું છું. લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરી નાખો એવા મિત્રોને જે રિસેન્ટલી dwarkaનો પ્લાન કરી રહ્યા હોય. બાકી મળીએ. હર હર મહાદેવ.